વાપી શહેરના ચાર રસ્તા પર આવેલા સાંઈ કોમ્પ્લેક્ષમાં 17 દુકાનના તાળા તૂટ્યા, જેને લઈને પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. વાપી શહેરના ચાર રસ્તા વિસ્તારમાં આવેલા સાંઈ કોમ્પ્લેક્સમાં 17 દુકાનના તાળા બુધવારે રાત્રે 2:30 કલાકે તૂટ્યા હતા, જેમાં બે ઈસમો દ્વારા આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. પહેલા માળે આવેલા સીસીટીવી કેમેરામાં ચોરો પણ કેદ થયા હતા. બંને ઈસમો વચ્ચેથી શટર ઊંચા કરીને દુકાનની અંદર ઘૂસીને ચોરી કરી હતી. પહેલા માળેથી લઈ છેક ત્રીજા માળ સુધી બધા જ માળે દુકાન તથા ઓફિસના શટરના તાળા તોડીને દુકાનમાં પ્રવેશ્યા હતા અને ઉપર આવેલી એક ઓફિસમાંથી મોબાઈલ ફોન અને રોકડ રકમની ચોરી કરી હતી. પોલીસ દ્વારા કરવામાં આવતા નાઇટ પેટ્રોલિંગ પર પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.